તો હેલો મિત્રો, જય માતાજી. તો આપણે આવી ગયા છીએ ખેતરમાં અને જો 2 દિવસથી ડાગરો બનાવતા હતા. ઉપર હજી બરોબર ફોટિયું ઢોકવાનું બાકી છે અને ખાટલો ને એવું તો મૂકી દીધું હે. રાતે મગફળીઓમાં આવવું પડશે, ભૂંડ આવે છે તે રાતે હત રાખવા આવવું પડશે. અને મમ્મી પેલ બાદ સારી લેશે, આપણે બતાવી દઈએ. તો આપણે છીએ ડાગરા ઉપર, હજી ઉતરવાનું કશું બનાવી છે નહીં, પગાર થયો ડાયરેક્ટ ભૂસકો મારીને ઉતરવું પડશે. પડ્યા તો ટોટીઓ બોટીઓ ભાગી જવાના છે. જો મમ્મી પેલ બાદ સાર લે છે કપાસના હેઠ, અને આપણે હું જઈએ ઘેર, કારણ કે સાર થઈ જઈએ છે. પાવર આવી ગયો, આપણે પાણી પીવા મોટર ચાલુ કરી દીધી છે. હવે એક માટલું અને આ ડબલું ભરી દઈએ. પાણી બે બાજુ જાય છે મગફળીઓ, આ બાજુ મગફળીઓમાં જાય છે ને આ બાજુ. તો આપણે જઈએ મમ્મીને હાલતા જઈએ પાણી, અને સાર થઈ હોય તો અમે જતા રહીએ ઘેર. 11 વાગી જશે. સાર થઈ કે નહીં થઈ હજી? હા
થઈ છે, પણ આ તો મોટું મોટું વધે તો પોણી તો આમ ફરક
લે પાણી થઈ ગયું આમ પોટલું. આ કપા હડતા હતા ને ફાવ ટ્રેક્ટરથી.
ભાઈ
હા તો પછી નેક ને શેરાન બધું છે જ ના કરશે.
ભાઈ આમ આમ પાવાનું પછી પઈ અને પછી એક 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 પારી દીધી હોય ને પછી અમુક આમ પારી બચે.
પહેલાં એક વખત પૈ દઈએ આખા, પછી સીધું પાણી આપવા દઈએ, એક વખત છૂટું પૈ દઈએ પહેલાં, પછી માપને માપને નેક કરી દઈએ. કપા મસ્ત થઈ ગયા.
ખાતર નાખવાનું.
હા
કે બાર જબ્બર નહીં ફૂટી આ મોંમાં તો મોગર
શું કેરીઓ આવી નહીં માપની માપની?
આવ્યા ચકલો બળી જાય.
આ આવીને કેરીઓ તો
કેરી તો આવી છે,
અરે આ કેરીઓ
કેરી તો આવી છે, પણ જબ્બર નહીં જોવી એવી.
તે હાલ તો ના જાવ.
આ બોગર બળી જશે ને મોંમાં, એ દવામાં દવા છોટવાની.
એ રખલી બોગી લે સાવી સાવી મેં ક્યાં હેડ મોય તાર મમ્મી તો જઈ. હા શું જઈ હેડ શું નાખી દે છે? હેડ ઘરમાં હેડ જે શું બનાવી જોવા જે હેડ ખાવાનું બનાવી હેડ.
શેમ અંધારું ઘોટ કર્યું? બોલ, લાઈટ કરું. હવે હેડ, શું બનાવી? મમ રોટલા થાય છે. શાનું શાક બનાય?
બટાકા.
બટાકા દાળ બાટા તો શું બટ્યાકો બનાવી રખો.
આથી કે હું તો
રગલા લાવડો પાલ્લે ખાઈએ લાવો.
હાલો.
એ
આ વેઢિયો અંદર વેઢિયો અંદર
લાહેડ તોરું શ્યામ હે તોરું છો પાર્લે.
તોડવા જ ના.
શેનું? બટેકાનું શાક. બટેકાનું શાક 1 વાગવા આવી ગયો. લેવડે તો ગાઈસ, ફઈને આવ્યા છું વડનગરથી, બતાવી દઈએ.
એટલા બધા હતા તારા પાસે પોલીસે પૂછ્યું કે
તો ગાઈસ, અમે આવ્યા છીએ ખેતરમાં. હું, પપ્પા અને ભાઈ ત્રણ જણા આવ્યા છીએ ખેતરમાં. કોળી મગર વાયર બાંધવાના છે મગફળીના કોળી મગર, અને ડાગરો થોડો બાકી છે હોશ કરવાનો, આપણે કરી દઈએ. તો આ ખૂંટા બનાવ્યા છે. આ ખૂંટા હેરાય આપણે ડાયરેક્ટ હેઠા ઉપર ગાલીને પછી વાયર બાંધી દેવાના છે કોળે મગર. લાલ કલરનો વાયર છે, આપણે બતાવી દઈએ. તો ઠેરા મારવાનું ચાલુ કરી દીધું કોળે મગર, પછી બધી વાયર હજી 4 વધ્યા છે, 5. એવું કા સૂંટી નાખી નતો કાઢવાનો પણ એ રહે મારી દે કે રહી જાડા તો કોળે મગર જ મારવાના ખૂણા ઉપર. હેડ લાલ વાયર જવા દે. તો આપણો વાયર બાંધી દીધો કોળે મગર. એક ઓટી આવી જાય ને બીજી ઓટી અડધી આવી છે. જો આ બાજુ બાંધવાનું ચાલુ જ છે. બીજી ઓટી અડધી આવી છે. આ વાયર ભૂંડો માટે, ભૂંડોનો બહુ ત્રાસ થઈ ગયો છે, એટલે આપણે ભૂંડોને થોડું લેવડો ડાગરો કમ્પ્લીટ બાંધી દીધો. અને અત્યારે વાયર કોળી મગર વાયર બધે ને ડાગરો કમ્પ્લીટ બાંધી દીધો. વરસાદ બરસાદ હવે પરે એવું છે નહીં. બસ કે
એમ કરી
લે હળો, અમારો ડાગરા ખાલી હવે ધોગડીઓ નાખવાનો છે પગથિયા સરવા માટે. બીજું બધું કમ્પ્લીટ થઈ ગયું. વરસાદ બરસાદ આવે એવું છે નહીં. હવે ભૂંડો માટે રાતે હવે આવવું પડશે હત રાખવા. જો આ મગફળીઓ છે, મગફળીઓ આ બાજુ છે, પેલ બાજુ કપાસ છે. હત રાખવા માટે મસ્ત Dagro Taiyar Thai Gayo. હવે જઈએ ઘેર.